હાથ લંબાવી શકતા નથી, માંગી શકતા નથી તેવાઓના ઘેર ઘેર તેમજ જરૂરિયાતમંદોને ધાબડાઓનું વિતરણ કરાયું. કચ્છના પાટનગર ભુજમાં ઠંડીનું પ્રમાણ વધી જતા છેવાડાનો માનવી પણ ઠંડીથી રક્ષણ મેળવી શકે તે માટે ઠેર ઠેર ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. માત્ર છેવાડાનું માનવી જ નહીં પણ જે હાથ લંબાવી શકતા નથી, માંગી શકતા નથી તેવાઓના ઘેર પણ સર્વે કરી ધાબળા ઘેર ઘેર પહોંચાડવાનું અભિયાન પણ શરૂ કરાયું. શહેરની સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળ દ્વારા અને જાણીતા તબીબ ડોક્ટર કવિતાબેન મીરા સચદેની સ્મૃતિમાં ધાબળાઓ વિતરિત કરવાનો કાર્યક્રમ યોજાયો, જેમાં ભુજનગર સેવા સદનના પૂર્વ નગરપતિ, જાણીતા ધારાશાસ્ત્રી અને દાતા શંકરભાઈ સચદેના પ્રમુખ સ્થાને ધાબળા વિતરણ કરવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આરંભે સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણીએ પ્રાસંગિક પરિચય આપ્યો હતો. ત્યારબાદ આ ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ તકે શંકરભાઈ સચદેએ જણાવ્યું હતું કે ભુજ શહેરની અંદર છેલ્લા ઘણા વર્ષોથી સત્યમ સંસ્થા અને તાનારીરી મહિલા મંડળના સહયોગથી અને કવિતા મીરા સચદેની સ્મૃતિમાં દર શિયાળે ભુજ શહેરમાં પહેલા જરૂરિયાતમંદોનું સર્વે કરી તેમના ઘેર ઘેર ધાબળા પહોંચાડવા માટેનું લિસ્ટ તૈયાર કરવામાં આવે છે. ત્યાર પછી હાથ લંબાવી શકતા નથી, માંગી શકતા નથી તેવાઓના ઘેર ઘેર ધાબળા પહોંચતા કરવાનું અભિયાન દર વર્ષે કરવામાં આવે છે. તે રીતે આ વર્ષે પણ કરવામાં આવ્યું છે. આ ઉપરાંત અન્યને પણ ધાબળા વિતરિત કરવામાં આવે છે. ભુજ શહેરમાં અલગ અલગ વિસ્તારોમાં એકલા અટુલા રસ્તે પડ્યા રહેતાઓને પણ રાત્રે આ ધાબળા ઓઢાડવામાં આવી રહ્યા છે, જેનો પ્રારંભ જાણીતા દાતા શંકરભાઈ સચદેના હસ્તે કરવામાં આવ્યો હતો. આ તકે સત્યમ સંસ્થાના અધ્યક્ષ દર્શકભાઈ અંતાણી, શિવાંગભાઈ અંતાણી, હસમુખભાઈ વોરા, કવિતાબેન વોરા, નરેન્દ્રભાઈ સ્વાદિયા વગેરે સહિતના અગ્રણીઓ ઉપસ્થિત રહ્યા હતા. અહીં ઉલ્લેખનીય છે કે શંકરભાઈ સચદે દ્વારા હોળી, દિવાળી, નવરાત્રિ, પતંગોત્સવ, શિયાળો, ઉનાળો કે ચોમાસું જરૂરિયાત મુજબ વાર તહેવારે તમામ વર્ગના લોકોને સહયોગ આપી રહ્યા છે. તે રીતે આ વખતે ઠંડીમાં પણ દર વર્ષની જેમ ધાબળાઓનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ઓગણીસો સડતાલીસની પંદરમી ઓગસ્ટે આપણા દેશે રાજકીય આઝાદી મેળવી અને રાજકીય આઝાદી મેળવ્યા બાદ આપણે આપણો રાષ્ટ્રીય પુરુષાર્થ આર્થિક આબાદી મેળવવા ભણી વાળ્યો. આઝાદી પછી હમણાં સુધી આ દેશે જુદા જુદા ક્ષેત્રોમાં સારી એવી પ્રગતિ કરી છે.
છતાં એક વાસ્તવિક હકીકત એવી છે કે ગરીબીને કારણે, મોંઘવારીને કારણે, બેકારીને કારણે આજે પણ આપણા સમાજમાં ઘણા લોકો, જેને આપણે છેવાડાના લોકો કહી શકીએ એવા છે, જેમને અર્થકારણની ભાષામાં બિલો પોવર્ટી લાઇન નીચે રહેતા હોય એવા લોકો ઘણા છે. એમાંથી કેટલાક લોકો એવા હોય છે કે જે માગવામાં શરમ શરમ અનુભવે, તો એવા લોકોને ઓળખી અને એમને ઘેર ઘેર ધાબળા પહોંચતા કરવા એ મારી દ્રષ્ટિએ સામાજિક ફરજ છે. તો એ રીતે સૌથી પ્રથમ એવા લોકોને આઈડેન્ટિફાઈ કરી અને ધાબળા વહેંચની વહેંચણી કરવામાં આવી અને આજે અંતિમ તબક્કામાં સમાજના આ વિસ્તારના છેવાડાના લોકો એમને ડૉક્ટર કવિતા મીરા સચદેની સ્મૃતિમાં મારા પરિવાર તરફથી અને સત્યમ અને તાનારીના ઉપક્રમે ભાઈ શ્રી દર્શકભાઈના માર્ગદર્શન હેઠળ આ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું અને આપે જોયું કે મોટી સંખ્યામાં ભાઈઓ અને બહેનોએ એનો લાભ લીધો છે. Thank you.